નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. અંકિતા અને વિજય વચ્ચે એક અનોખી મિત્રતા હતી. એ બંને શાળામાં સાથે હતા અને વર્ષોથી એકબીજાને ભલીભાંતિ રીતે ઓળખતા હતા. અંકિતા એક સરસ અને સ્માર્ટ છોકરી હતી, જ્યારે વિજય થોડી શાંત અને વિચારીને કયાંક ઊંડા વિચારવાળો મનોવૈજ્ઞાનિક છોકરો હતો. તેમની વચ્ચેની મૈત્રી સમય સાથે વધુ મજબૂત બની ગઈ હતી. એક દિવસ અંકિતાએ વિજયને પૂછ્યું, તને ક્યારેય લાગ્યું છે કે હું તને અરસપરસ કવિ તરીકે જોઈ રહી છું? વિજય થોડીવાર ચૂપ રહ્યો અને પછી કહ્યું, હા, એક વખત લાગ્યું હતું, પણ હું વિચારતો હતો કે શું તે સાચું છે? અંકિતાએ વિજયની આંખો જોયા, જે સરળતાથી એકબીજાને જોઈ રહી હતી. આ ક્ષણમાં એક બીજું કંઈક થતું હતું. એક નવો લાગણીઓનો પ્રવાહ બંનેના હૃદયમાં ગુલાબી રંગના સાગર તરીકે છવાઈ રહ્યો હતો. વિજય, હું જાણતી નથી કે શું થવાનો છે, પણ હું આ વિચારતી છું કે કદાચ અમે બંનેને કોઈ નવા માર્ગ પર ચાલી જવાનું હોય, અંકિતાએ કહ્યું. વિજયનું દિલ ગભરાયું. તે જાણતો હતો કે આ સાલ અને આ સમયમર્યાદા તેમને કંઈક નવું શીખવાડવાના છે. સમય પસાર થયો, પરંતુ અંકિતા અને વિજય વચ્ચેનું સંબંધ ક્યારેય સંજોગોથી ન ડગમગાવ્યું. પ્રણયે તેમની વચ્ચે ખૂબ મીઠો અને અનમોલ મેમોરી બની ગયો, જે કાયમ સુધી તેમના હૃદયમાં રહેશે. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ મિત્રો, ધન્યવાદ.